Brought to you by Tecno Spark twenty series smartphones.
ભાજપના રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. તેમની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી. એક બાજુ ક્ષત્રિય સમાજમાં નારાજગી હજુ પણ જોવા મળી રહી છે, ત્યારે બીજી બાજુ હવે દલિત સમાજની લાગણી દુભાઈ છે તેવા અહેવાલો સામે આવી રહ્યા છે. ગોંડલમાં રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, જેને લઈને દલિત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે, જેના હેઠળ એટ્રોસિટી એક્ટ હેઠળ અરજી પણ દાખલ કરવામાં આવી છે. શું છે આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને લઈને હવે આક્રોશની જ્વાળામુખી ફાટી નીકળી છે, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વંથલી પોલીસ સ્ટેશનમાં સામાજિક કાર્યકરે અરજી આપી છે. ગોંડલ ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં રૂપાલાએ દલિત સમાજના કાર્યક્રમ વિશે ટિપ્પણી કરી હતી. કાર્યક્રમ કોઈ કામનો ન હોવાના નિવેદનને લઈને દલિત સમાજમાં હવે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને અરજી કરવામાં આવી છે અને આ જ વાતનો ઉલ્લેખ કરાયો છે. અરજી આપનાર સામાજિક કાર્યકરે કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાનો એક માફીનો કાર્યક્રમ યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પાડવા માટેનો જ હાવભાવ અને વાણી વિલાસ હતો, જેનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે, જેના પગલે મેં ફરિયાદ દાખલ કરવા અરજી કરી છે. પરસોત્તમ રૂપાલાનો વિવાદ હવે ભાવનગર સુધી પણ પહોંચી ગયો છે. દલિત સમાજના અગ્રણી યુવા નેતા એડવોકેટ ભગીરથભાઈ બેરડિયાએ રૂપાલા બાબતે રોષે ભરાયા છે અને કહ્યું છે કે પરસોત્તમભાઈ રૂપાલા તાત્કાલિક માફી માંગે, નહીં તો જોવા જેવી થશે.
ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ગોંડલ ખાતે એક સંમેલન યોજાયેલું. એ સંમેલનમાં પરસોત્તમભાઈ રૂપાલાની ખાસ હાજરી હતી અને તેઓ કહે છે કે હું તો કરશનભાઈ સાગઠિયાના કાર્યક્રમમાં ગયો હતો અને જે કાર્યક્રમ મારે કોઈ કામનો ન હતો. જે બે મોઢાની વાત થઈ રહી છે, દલિત સમાજ પ્રત્યે આપની ધૃણા શું છે અને દલિત સમાજ પ્રત્યે તમે શું ઈચ્છો છો તે સાબિત થઈ રહ્યું છે. આ બાબતે આપ તત્કાલ ધોરણે દલિત સમાજની માફી માંગવામાં આવે અને આપ તો શિક્ષક છો અને બે મોઢાની વાત કરી રહ્યા છો, જે અશોભનીય ગણાઈ રહ્યું છે. આવનારા દિવસોમાં જો આ બાબતે માફી માંગવામાં નહીં આવે તો એટ્રોસિટી એક્ટ તેમજ કાયદાકીય પગલાં ભરવામાં પણ અમે ચૂકશું નહીં, તેની પર ગંભીરતાથી આપ નોંધ લેશો.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.